એ ભુવા હોય કે ન હોય, એ એમ કે કે સાંભળો વાત, એટલે તમારે બધું કરવું પડે.
મઢના ભુવા પડિયા છે એને સત્ય એ માતાજી સત્ય ભુવા છે પચીસ વર્ષ થયા, ત્રીસ વર્ષ. કમાભાઈ છે, મોહન બાપા માતાજી કાંડા પકડ્યા હોય, દાંતના બંદર બાંધ્યા હોય.
વળી હમણાં જાણ્યું ગાતાની.
હા,
જે ભાઈ ઈ કઈ ખબર લઈ આવ્યા, જે જે આવ્યા.
ના, ખોટું લગાડવાનું ન હોય.
સાંભળી લ્યો, ના મારે એવું નથી કરવું હવે ચોખ્ખો ઠારી. અશ્રમભાઈ તો ઈ કઈ હોય ને ઈ કઈ નડ્યું હોય. ખબર ને બધું જેને બધું કઈક લઈ આવ્યા ઈ જે હોય ઈ જાણે આપણને કઈ જો ઈ વસ્તુમાં આ આગળ આપણે આમ આ નડતું નથી, નડે છે.
કેમ? ના, એને હવે નો નડી ભાઈ તમને. હવે ઘરે ભાઈ ગયું લડતા વગર. ચાલો થઈ ગયું ફીટ, મૂકી દો. એ નથી થયું.
આવે તો છોકરાનું રોવાનું નહીં.
એને ખોલવું પડે પેલા તો હરખે અંદર જાય.
આપણે કાળો છે, આ કાળેથી હાલવાનું છે.
પિતૃ પિતૃ આ એ આ એક આપણે જે વાત બાંધી એ વાતમાંથી આવી અને હું આ વરસાદ આનો મારો હતો.
સર્વે સંસાર સર્વે સંસાર એને પાપણીએ પાણી પડે, પણ હું ભૂતળો ભેકાર મારા વચનની હોય પડે. બોલે બોલે મારા મયડાના પિતૃ પિતૃ કોઈ બચ્યું બચ્યું કોઈ ગયું બાબા એ મારું હોડમાં એ હરજના મૈડા કોણ હોય, ઘરની માલિકા એક જ કમાતો હોય, પાંચ સાત આઠ નો પરિવાર હોય, એ કદાચ મારો મોભી વયો જાય, જે ઘરનો મોભ કહેવાય.
ત્યારે એની માતાને, એના પિતાને, એની પત્નીને, એના બાળકોને ખોટું લાગે. મારો હોડીનો હાકનાર મન મત માજી ગળ મેલી ગયો, પણ તું આવીને મારો બાપ એક વાર, હવે મન દરિયો તો વોટડવા દાનડા. એ વાડ્યા નહોતા વાહિંગડા, મોટા ઘરનું નહોતો યસાર. બોલ ને બોલ ને મારા પિતુ તું એક વાર, એ મારા પેડા કોનો ખાક મધણી. તેથી સમયની માલપા ઉપર આબ નીચે ધરતી છે બાપ. મારા બાપ બજરંગની દીકરીઓ નજરે આવી હોય, એક નો એક દીકરો નજરે આવ્યો હોય, એની ધર્મપત્ની શાંતુબેન પણ નજરે આવ્યા છે બાપા. એનો જીવ લડો એ કેવો પાન કરવા લાગા મારો બાપ બજરંગનો. જેનો મોહ માયાનો ત્યાગ કરી અને દેવનો ખોવાઈ ગયો હોય, મારી પટેલ હોયારીને ખોવાઈ ગયો હોય છે બાપ, તેથી આંખમાં નોંધારા નીર આવી ગયા હોય બાપ. પણ મિત્રો, જેના ઘરે બન્યું હોય ને એને ખબર હોય, જેને માથાનો દુખાવો થયો હોય એને એ વેદનાની ખબર હોય, એને વીછી કરડ્યો હોય એ વેદનાની ખબર હોય, જેનો કાંધો તો ક્ષણની મારી પાછી વયો ગયો હોય એને મિત્રો મા બાપને પૂછજો એ વેદના કેવી. બાકી બીજા તો દાંત કાઢે, જેને દુઃખ જોયું નથી, જેના ઘરે દુઃખ પડે એને ખબર પડે. મારો હોડીનો હાકનાર મન મધમાં ગળ મેલી ગયો, પણ આવીને મારા બાપ વશરામ એક વાર, હવે મન દરિયો જગ પડવા દાનડા. મારી દેવી હરણીયો હોગા, અરે મારી મારા મન માંથી મટે નહીં, પણ હું રાત દી રોવું રાવલના ધણી. આજ મન ખટકા જ ભાલો ખેમરા. એ રાખડીઓ રે રોડાણો, એ બેની મારો મેં ઢોળિયો મરાણો, બેની મારો જવતલિયો માણો, આજ મારો મી ઢોળિયો રે મરાણો. આજ મહિનાના ખોટની બાજુ અમારા ઘરથી આવે છે, પિતૃ હાથ નો પડે ને તો તો એ પિતૃને ખોટ પડે બાપ. હા, એ હોય તો ન હોય તો ન આવે. એ ભાઈઓ હોય તો કેજો, એને જોયો હોય તો કેજો, એની મારો મે ઢોળિયો રે મરાણો, એની મારો જવતલિયો રે માણો. આ બંધો હા હા. એ દીકરીઓ તારી બોલાવે, અરે મારા બાપ બચરા, તારી કુંવાસી બોલાવતી હોય બાપ. દીકરીઓ તારી બોલાવે, તારો ભાવે તને બોલાવે. એ બોલ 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 મારા બાળા, તું તો બોલ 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 મારા ગોતો. આ રોતા હમણાં મારા વૈશ્ના કોણ પૂછશે મારા બાપ? આ તારી.
કુંવાસી થોડોકાટ કરે બાપ, આમ નજર મારે. એ સોનલ બેન તને બોલાવે, એ બેન રેખા તું બોલાવે. એ હવે બોલ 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 મારા બાપો, તું તો બોલ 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 મારા બાપો. મારા બાપ વૈશ્રામ નાથના વાર નો હોય બાપ. હા, મારો મહિલા બોલવો દેવો આજ કદાચ મહિલા કોણ મૂકીને વયો ગયો હોય ને, હાથ કાઢીને આકરો મારે, મારો વૈશ્રામ નાથનો આકરો મારો બાપ. એ દીકરી રીટા બોલાવે અને દીકરી જ્યોતિ બોલાવે. એ બાપુ બોલી એક વાર તું મારે, હવે બોલ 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 મારા બાપો. એ મારા બાપ વૈશ્રામ બાપાનો વાર નો હોય બાપા. હા, તો હાથ કાઢીને હાંકવો મારે બાપ, મારા મહિલા પોતી હોય અને મારું ધર્મ લાવે. હા, દાદા ખેમાનું ધર્મ લાવે, મારી કારોડી પાવાની દેવી લાવે. એ દાદા ખેમાની દેવ લાવે, મારો બાપ વૈષ્ણવ દાદા ખેમાની કાલોડી લાવે. મારી દાદા ખેમાના પુનારતની દેવી કાલોડી. એ કાલોડી હાણ મારા પગમાં, એ કાલોડી હાણ મારા પગમાં. આ તો દાદા ખેમાની દેવી હાણ. એ કાળું ને માના મારા પગમાં. આ મારી પાવાની દેવી. હા દેવી, હા. ચલો, મારી પાવાની દેવી બોલો, પાવાની દેવી બોલો, પાવાની દેવી બોલો. આ સાઉન્ડ, હા, આને મારી પાવાની દેવી કહેવાય. દાદા ખેમાની તમારી ક્યાં બેસાઈ ગઈ? એ એ કાળું ને માના મારા જગમાલ. એ પાગલડે પાવો, એ મારી પાવાની દેવી, પાવાની દેવી, એ પાગલડે પાવો, એ પાગલડે પાવો, એ કાલોડી દેવી, એ પાવાની દેવી અને મારી કપલ જોગણી છે. કોઈના કુળમાં મારી પાવાની દેવી દેવી ન હોય તો આવે, ન હોય તો વેચી નાખીએ. પણ ભલામણો કાલોડીના નામના વેપાર માંડ્યા હોય ને અમારી પાવાની દેવી ન હોય, અને કદાચ મારી ખીમા દાદા મૈડાનું ધર્મ કદાચ મારી પાવાની દેવી ક્યાંય હોય કઈ હોય, વેચી નાખી હોય દાદા ખીમા ઈ જવાબ ન કરે. બાકી ખીમા દાદા મૈડાએ કદાચ પાંચ આંગળીએ તેર લાખ મારી કાલોડીને ખબર હોય ને બાપ, એ તો ખાઈને ખમા વાસો હો બાપ, એની ભાગ્યાડો ન બને. અને દાદા ખીમાએ કણુકો મારી પાવાની દેવીનો જમાડ્યો હોય અને ખાઈને ખોટું કરે ને તો તું પાવાની દેવી નો કહેવાય. આવી આવી મેલી મેલી તો શેડલો મારો પતાઈ રાજા, મેલી તો શેડલો મારો પતાઈ રાજા. અમારી પાવાની દેવી. હા, એ એ કાલોડી રાણી મારા જગમાં, એ કાળો મહેમાન આવો મારા જગમાં. એ દાદા ખીમાની દેવી અમે દાદા ખીમાને કાઢ્યા રે.
હા ઓ માતા કાંડા છે ને પેલા વસ્તી તું હટાડો પેલા હું વસ્તુ
એલા ભાણે એ ભાઈ, એ મેળા ભાણે જે ઉતરી એને વાત પૂછો.
બોલ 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 બોલ.
ગરમ થઈ જાય.
હા ઓ હા ઓ
કોણ બોલે હે?
હા ઓ ચાલીના ટીંબા વાળી બોલું હો. હા ઓ હા ઓ
હા, એલા ભાણે જે ઉતરી એનું તો તમે પૂછો.
હા એમ છે.
એનો તપાસ કરો.
એમને ભાઈ આ હું કોણ ધૂણે ભાઈ? તું કોણ ધૂણે?
રેખાનો છોકરો હે. રેખાડો તમારો ભાણેજ છે. ભાણેજે ઉતરી તો પૂછો ને.
હા, અને ભાણે શું કહેવા માંગે છે ઈ પૂછો તમે એને.
હા, ભાણેજે ઉતરી છે તો ભાણેજે પૂછો. હા બસ, એટલે તમારો રસ્તો થાય.
ભાણે બધે ભાણે ના નથી પાડતા, પણ અહીં વસંત આવે તો માની નકર તો બધા જોડે બધા થોડા માની હોય.
હા, તો ભાણેજ હોય તો બેડ દેવો ને એક બાજુ.
બે હારે બધા નો આવે, અહીં આવે એને ભોગાય.
હા, ભાણેજે ઉતરી છે તો પછી લ્યો એને.
ભાણે બધા ભલે માને.
હા,
ધૂણે એમ ન હાલે, અહીં આવે વસંત બધા હાલ હાલ હાલ.
હાલ હાલ હાલ, લે હવે ભાઈ, હાલ ભાઈ, તારો ભાઈ કોણ છે કેવી છે જોવી મને કોણ છો ઈ?
એ ભાઈ, એ એ ભાઈ, એ ભાઈ, દબાવ ભાઈ, ઉભા થઈ જાઓ. ધૂણવા દો, બોલવા દો. તમે દબાવવાનો ધંધો ન કરો. ઉભા થઈ જાઓ, અહીં આવતા રહો.
કોઈ દબાવ નહીં રમેશ.
દબાવવાનું નથી યાર.
ન્યા- ન્યા જઈને દબાવવાનો ધંધો કરો ભાઈ.
યાર યાર વેદ એમ ન કહેવાય.
એ ધૂણવા દો ને, બોલશે ઈ આપણું.
પણ વેદ એમ ન કહેવાય મારા ભાઈ, એમ
પાણી બોલ છે, એને ક્યાં બોલું? માતા બોલ છે.
પણ ઈ બોલી જાય છે ઈ આમાં
તમે દબાવવાનો ધંધો હું કરો ભાઈ?
ના ના, દબાણ
તો પણ અહીંયા બેહીને પૂછો ને.
અરે કોઈ માથાને દબાઈ.
અહીંયા બેહીને પૂછો. બે બેટા અમારા બે ભુવા મર્યા છે. મરી નથી ગયા. અમારા બેટા છે બે.
મારે તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
બે ના ત્રણ બેટા.
આ બધા છે ને આ
એ હા કરી હું કરી અમે અમારી માને બનાવતા. ચાલીસ ચાલીસ વર્ષ થયા છે ભાઈ, ચાલીસ ચાલીસ વર્ષ થયા છે, એમને એમ નથી આ બે.
હા બોલ બોલ.
દબાવવા માંડો.
આમાં દબાવવાનું નથી યાર. આમાં વેદની વાત હોય, દબાવવાની વાત ન હોય.
આ વેદની આ ચાલીસ ચાલીસ વર્ષ થયા છે, કઈ એક હિંજક તો નથી આની પાસે.
આમાં પણ આમાં દીકરો હોય, બાપ હોય, આ વેદની વાત છે,
વાતો કરો તમે.
ભાઈ એ એના કાંડે રમતી હોય ને જો બોલતી હોય તો આમાં
દબાવવાની નો વાત હોય યાર.
ભાઈ કોઈ બાંધો
એટલે કામ બગાડો તમે યાર,
એ
જાણો છો.
એક ઓગણત્રીસ વર્ષ જુઓ છો ભાઈ.
ઓ બાપા, ધીરજ રાખો ને.
જવાબ તો બધાય લે છે. હાલો જવાબ પૂછો. જવાબ દે એને લે લે.
બોલતા હો.
એ ગુલા, તું શાંતિ રાખ ભાઈ.
ઓ ઉભા રે,
લે ભાઈ, બેઠો.
ઓ ઉભા રે ભાઈ.
આમાં આવું
બોલ.
આવું આઈલા રાખ છે.
એ ઉભા રહ્યો. મોહન કાકા,
એ ભલે ગઈ.
એ મોહન કાકા,
મોનિટરનું એમ્પ્લીફાયર ગરમ થઈ ગયું.
એ Niraj રાખો.
ચાલુ જ છે. આમાં બધું આયલા, એ બધું થઈ જાય નિરાંતે, બરોબર? બધું નિરાંતે થઈ જાય. આમાં બધાય બોલે, બરોબર?
પણ સાંભળો, એ સાંભળો, હું એક વાત કરી દઉં. મોહન કાકા, મોહન કાકા, આપણે વસરામભાઈ નું કામ કરવા બેઠા છીએ. તમે મહિલા કુટુંબે આ ભુવાને આમંત્રણ આપ્યું છે એટલે વેદથી બોલી શકે તો તમારા છોકરાઓને કોઈને કહી દો નો ઉતામળ કરે, નકર અમે વ્યા જાય.
એ આમાં તો ભાઈ બધાય કહી શકે. આમાં તો ભાઈ બધાય કહી શકે.
અને ગમે તે
વસરામભાઈ નું આપણે કામ કરવા બેઠા, વેદને જો વેદને જાણતો હોય છે એ બોલે છે.
લેતા હોય તો લેવા દ્યો ને.